ગુડ મોર્નિંગ, કેમ છો? ચલો, આજે આપણે ક્ષ, ઋ, સ, જ્ઞ અને ત્રણની ઓળખ કરવાની છે, બરાબર? ચલો, આ શેનું ચિત્ર છે? ક્ષત્રિયોનું. શેનું છે?
ક્ષત્રિય.
જો જોઈ લો બરાબર ચિત્ર. જો ક્ષત્રિયોનો શું આવશે? ક્ષ. બોલો જોઈ.
સ.
ક્ષ. બોલો જોઈ.
સ.
ક્ષ. એને આપણે કઈ રીતે લખીશું? જો અહીંયા આગળ આપેલું જ છે. જો પછી હમણાં આપણે આ પૂરું થઈ જાય ને, બરાબર શીખવાડી દઉં ને, એટલે તમારે શું કરવાનું? બધાય થોડી થોડી વાર આમ આ ઘૂંટવાનું. અહીં ઘૂંટી પછી અહીંયા ઘૂંટ ઘૂંટ કરવાનું, જ્યાં સુધી એનો વળાંક ના આવડે ત્યાં સુધી આ ઘૂંટ ઘૂંટ કરવાનું. પછી અહીંયા ક્ષ લખવાનો છે, બરાબર? જો અહીં ક્ષત્રિય આપેલા છે. જો આને શું કહેવાય?
ક્ષત્રિય.
ક્ષત્રિયનો ક્ષ. બોલો જોઈ.
ક્ષત્રિયનો ક્ષ. ક્ષત્રિયનો ક્ષ.
ક્ષ, બરાબર? તો એવી રીતે આપણે આને શું કહેવાય ખબર કોઈને?
જ્ઞ.
યજ્ઞ. જો અહીંયા આપેલું જ છે, યજ્ઞનો જ્ઞ. આ યજ્ઞ કહેવાય. શું કહેવાય?
યજ્ઞ.
યજ્ઞ. યજ્ઞનો જ્ઞ, યજ્ઞનો જ્ઞ, ક્ષત્રિયોનો ક્ષ, યજ્ઞનો જ્ઞ.
સ.
તો આપણે કેમ કેમ લખવાનું? તો જો અહીંયા પેલા બે પાડી અને પછી આમ કરી આમ કરીને આમ સરસ મજાનું ઘૂંટવાનું અને બે વાર ગ લખવા, યજ્ઞ લખવાનો છે. યજ્ઞનો જ્ઞ, બરાબર? જ્ઞ કહેવાય, યજ્ઞનો જ્ઞ. ચલો અહીંયા બે પછી ઘૂંટવાનું કહું ને એટલે હમણાં નહીં, હમણાં પેલા શીખી લો પેલા કોને કહેવાય. ચલો આને શું કહેવાય ખબર કોઈને? આને
ષષ્ઠકોણનો સ.
ષષ્ટકોણનો સો. આપણે આકારમાં શીખી ગયા ને ષષ્ટકોણ? ષષ્ટકોણ દોરેલો ને આપણે? હા, અને તમને આવડે છે પણ આવડે ને? તો આ શું કહેવાય? ષષ્ટકોણનો સ. ષષ્ટકોણનો સ. અહીંયા પણ ષષ્ટકોણ દોરેલું છે. જો કેટલી બાજુ હોય ષષ્ટકોણને? છ બાજુ હોય. જો એટલે ષષ્ટકોણ, તો એનો શું કહેવાય? સ. તો અહીંયા ઘૂંટવાનું તમારે અને અહીંયા બે વાર લખવાનો છે. પછી હું કહું એટલે. ચલો પછી આને કોઈ કહેશે કોઈ? આને શું કહેવાય?
ઋષિ.
ઋષિ. ઋષિ મુનિ કેમ પલોટી વારી ને યજ્ઞ કરતા હતા, બતાડેલો ને ફોટો? તો એ ઋષિનો શું કહેવાય? રૂ. ઋષિનો રૂ, ઋષિનો રૂ. આને રૂ કહેવાય. પેલા ત્ર પાડવાના, આપણે ત્ર શીખવાડું હમણાં તમને. હા, જો આ આટલો ના હોય ને એને શું કહેવાય? ત્ર. ત્ર આપણી જોડે હમણાં નથી, પણ કઈ રીતે લખાય? જો અહીંયા આવી રીતે લખવાનો ત્ર. જો આવી રીતે ત્ર પાડવાનું. કઈ રીતે પાડવાનું? જો લો, પહેલાં શું કરવાનું? આમ કરી આમ કરવાનું અને સીધો ઊભો લીટો પાડી દેવાનો, એટલે શું બની જાય? ત્રણનો ત્ર. બોલો જોઈ. ત્રણનો ત્ર. એ આપણી જોડે નથી, પણ જો આપણે આટલું આટલું આ રૂલ છે ને, આને આટલું આમ કરી દઈએ ને તો જો આ ત્ર થઈ ગયો. થઈ ગયો ને ત્ર? તો એ ત્ર પાડી અને પછી અહીંથી જો આમ કરીએ એટલે સીધો ત્ર થઈ જાય. પછી અહીંથી આમ છગડા જેવું કરી આમ કરી દેવાનું એટલે ઋષિનો રૂ બની જાય. પડી ખબર? ચલો હું બોલાવું ને એમ બોલજો, બરાબર? ચલો આને શું કહેવાય?
ક્ષ.
સરસ. શું કહેવાય? શ. પણ આવું આવું ઉપર આવું ઊભા રહે ને શું કહેવાય?
ક્ષત્રિય.
હા, બોલો જોઈ.
ક્ષત્રિય. ક્ષત્રિય.
નો ક્ષ. ચલો, પછી આ યજ્ઞનો જ્ઞ, યજ્ઞનો યજ્ઞનો શશકોણનો શશકોણનો સ, ઋષિનો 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 ઋ.
જ્ઞ. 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 ઋ.
બરાબર? ચલો, અહીંયા જોજો. ચલો, આ શું છે?
સંસ્કાર.
ષટકોણ. તો ષટકોણનો કયો મૂળાક્ષર આવશે?
સ.
સ. જો જાદુ બતાવું, જો સ આવ્યો હે, આવી ગયો સ.
હા.
ષટકોણનો સ. ચલો, આને આને શું કહેવાય?
યજ્ઞ.
યજ્ઞ. તો યજ્ઞ ખોલો. ચલો, દિવાસળી ખોલો ભાઈ. હમણાં હું શું નીકળશે?
જ્ઞ.
જ્ઞ. જો નીકળ્યો હે. હા, નીકળ્યો ને?
હા.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો, આને શું કહેવાય તો બોલો? ઋષિ. સરસ.
ઋષિ.
શું કહેવાય?
ઋષિ.
ઋષિનો કયો આવશે? રૂ. પાછ કયો મૂળાક્ષર આવશે? રૂ. જો નીકળ્યો હે. લાવો, ઊંધું ખોલવાનું, સીધું આમ કરીને અહીંથી ધક્કો મારવાનો, નકર ખોટો નીકળશે. જો નીકળ્યો રૂ. થોડોક ધક્કો મારો જો. ઋષિનો રૂ. બરાબર. ચલો, પછી આ આ કયા કોણ છે આ?
ક્ષત્રિય. ક્ષત્રિય.
<laughs> ક્ષત્રિયોનો ક્ષ. જો છે ને મસ્ત. ક્ષત્રિયોનો ક્ષ, શશકોણનો શ, ઋષિનો ઋ, યજ્ઞનો જ્ઞ અને ત્રણનો ત્ર. ત્રણનો ત્ર. ચલો, ત્રણ કેમ કેમ થાય? આમ આમ હવામાં લખો છો ત્ર. ચલો, અહીં કોણ લખશે? અહીંયા આગળ ત્ર, અહીંયા ત્ર કોણ લખશે?
બેન બેન.
સરસ, વેરી ગુડ. ચલો ઐશ્વર્યા, રૂ લખજો બેટા. રૂ, ઋષિનો રૂ લખો. ચલો, આવડે કે નહીં આવડતું જોઈએ આપણે હવે, પછી લખવાનું છે તમારે. હા, ત્યાંથી છગડે જેવું કરવાનું. હા એમ. ચલો, પછી આમાં જ્ઞ કોણ લખશે? જ્ઞ લખો જોઈ. જ્ઞ આના જેવો લખવાનો. જો
બેન મને આવડે. બેન મને આવડે. બેન મને આવડે. ભાઈ બેન.
શું પેલા શું પાડવાનું?
બેન મને આવડે. બેન
હા, લખો ચલો, લખો ચલો, લખો ચલો.
બગડો. બેન લખું. બસ આવ લો એ.
એવું ના કરવાનું, પેલા બગડો પાડવાનું.
બેન મેં પાડું. ના આવડે.
પાડો પાડો
બેન મને આવડે. બેન મને આવડે. બેન બેન તેવો ચાલે.
પાડ્યો. સરસ. જો હવે પાડ્યો. જો આને જ્ઞ પાડો જો ફરી.
નો.
સીધી લીટી દોરી દેવાની, પછી આપણે હિન્દીમાં લખીએ ને એમ.
બેન એમ.
બસ એમ જ્ઞ થઈ ગયો ને, સરસ મજાનું. ચલો, હવે રૂ રૂ ત્ર કોણ પાડશે? ત્ર ફરી જયેશ પાડજો.
બેન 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 મેં બેન મેં પાડું.
ત્ર પાડજો જયેશ, ત્ર પાડો. ચલો, એવું ના કરવાનું. પહેલા શું કરવાનું?
બેન બેન
પહેલા એવી રીતે લખશો ને તો અક્ષર ના હાર આવે. લાય જો, પહેલા શું કરવાનું? અહીંથી આમ કરી આમ કરી દેવાનું અને આમ કરી દેવાનું, ઊંધો વી પાડી દેવાનું, ત્રાસો વી. ખબર પડી? ચાલો હવે અદબ પાડી દો બધા. હવે જે હું જે મૂળાક્ષર કહું ને એ મૂળાક્ષર તમારે મને બતાવવાનો, બરાબર? ચલો, આ ચોથું કાર્ડ કઈ ગયું? આ રહ્યું. ચલો, આપણે અહીં બેઠા બેઠા થપ્પો રમીએ. ચાલો ચલો, રેડી? ચલો આપણે શરૂ કરીએ. આપણે ચલો, કોણ પહેલા આંગળી ઊંચી કરે એમ જોવું. હા, ચલો, ક્ષ. વિરાજ, ક્ષ બતાવો.
ના બેન.
<laughs> કયો છે? સ. Very good. ક્ષ કહેવાય. શું કહેવાય? અને આને સ કહેવાય. ષષ્ટકોણનો શ, ષષ્ટકોણનો અને આ ક્ષત્રિયોનો ક્ષ. ખબર પડી? ચલો, યજ્ઞનો જ્ઞ. સરસ. એમ તોડાતોડ નહીં કરવાનું બેટા. સરસ, વેરી ગુડ. ચલો, પછી ઋષિનો રૂ. ખેંચમ ખેંચ નહીં કરવાનું, એક પકડી રે એટલે બસ, રેડી, વેરી ગુડ. ચલો, હવે હું કહું ને એને બતાવવાનો. ચલો, આપણે અહીંયા આદિત્યભાઈ કસ કશું બોલતા નહીં એટલે આદિત્યભાઈને કહો. ચલો આદિત્યભાઈ, ઋષિનો રૂ બતાવો. ચલો, વેરી ગુડ. ચલો, પછી કોનો કોઈ બોલે ને એનો જ વારો લઈએ. ચલો, દીપકને ક્ષ બતાવવાનો, ષષ્ટકોણનો ક્ષ. Very good. ચલો, ક્ષત્રિયનો ક્ષ કોણ બતાવશે?
બેન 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 બનાવી રહ્યો બનાવી રહ્યો.
જયેશ. કેમ જયેશભાઈ ભૂલ પડે? સરસ, વેરી ગુડ. ચલો, પછી કૃષ્ણાબેન બેસી ગયા. કૃષ્ણાબેનને ચલો ક્ષત્રિયોનો ક્ષ બતાવો. Very good. ચલો, ઋષિનો રૂ બતાવે જયેશભાઈ. તને નહીં બતાવ બેટા, તને આવડી ગયો હવે. જયેશભાઈ, ક્ષ બતાવો. જય.
બેન હારો.
સ, ષષ્ટકોણનો શ, ક્ષ, અ ક્ષ એમ ક અને ક્ષ ભેગો હોય ને તો બે બને, અને ગ અને ન ભેગો થાય ને તો જ્ઞ બનશે. શું બનશે? જ્ઞ. યજ્ઞનો જ્ઞ એમ બોલાય. ચલો રેડી. ચલો, હવે શું કરવાનું છે? જો, હવે જેને નથી આવડતું હોય, જેને આવડે એને તો વાંધો નહીં, જેને નથી આવડતું હોય આમાં, જેને ક્ષ બરાબર નહીં આવડતો હોય આમાં ઘૂંટવાનું, અહીંયા અહીં જોવાનું ષષ્ટકોણનો શ, તો અહીં ઘૂંટવાનું અને અહીંયા બે વાર લખવાનું છે. હમણાં નહીં, પછી. ચલો, પછી આ ઋષિનો રૂ જેને નહીં આવડતો હોય એ બરાબર.
રૂ.
ઋષિનો રૂ હમણાં કોને નતો આવડતો?
બેન મને આવડે.
બસ, તો એ જે નહીં આવડતો એને ઘૂંટવાનો અને લખવાનો છે. ચલો લખો ઐશ્વર્યાબેન અહીંયા. ચલો લઈ લો, જેને નહીં આવડતો એ જ લેજે. ઘૂંટો. ચલો, અહીં નંબર મારેલા જ છે.
એ ઘૂંટી અને પછી બધાય ઘૂંટવાનું છે, એટલે બધાને વળાંક આવડી જાય, બરાબર? સરસ.
બેન, મારે હવે લખણ રહ્યું.
લખો, ચાલો. જ્યાં સુધી એમ થાય ને મને નહીં આવડતું ત્યાં સુધી ઘૂંટ ઘૂંટ કરવાનું. પહેલાં શું કરવાનું? આમાં પાંચડે પાંચ પાડી અને ઊભો આડો લીટો કરી દેવાનો, ત્રાસુ. જો આ કેવો પાંચડો પાડેલો છે, પછી આમ આમ સીધો ત્રાસો લીટો કરો એટલે ષટકોણનો સ. ચલો, તારે આવડી ગયો ક્ષ?
બેન, રૂ તો પડાતું જ નહીં.
તો પાડો પાડો, ચલો. એટલે તો આપ્યું તમને મેં.
બેન, બેન.
વેરી ગુડ, શાબાશ, આવડી ગયો મારા દીકરાને. હજુ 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 ફરી ગુટ ગુટ કરો એટલે વળાંક આવડી જાય બરાબર. પાડો વળાંક, શાબાશ, વેરી ગુડ. ચલો, વાન આપો, તરુણ આપો, એટલે તરુણ શીખી લે.
મારું નહીં.
તમારે પતિ આવડી જાય એટલે બીજાને આપો ભાઈ. આવડી ગયો બધાને?
હા.
સરસ. ચલો, બીજાને આપો હવે.
લે.